બોલો ભારત માતા કી. આજે પાંથાવાડા ગામની પવિત્ર ભૂમિ ઉપર કોંગ્રેસ પાર્ટીના પ્રચાર અર્થે આપની સૌની વચ્ચે પધાર્યા છે એવા બધાના નામ લઉં તો છે સુધી ચાલુ કરું એક ના લઉં. નાગપુરી બાપુ, ઠાકરસિંહભાઈ, પીનાબેન, રાવજી, આપણા જાકીરભાઈ, બળદેવજી ઠાકોર સાહેબ, ભાઈ કાંતિભાઈ ખરાડી સાહેબ, ભરતસિંહજી, દિનેશભાઈ નીકળી ગયા, ભાઈ દિનેશભાઈ, નથાભાઈ, ડામરાજી, આપણા ધાનેરાથી રૂપાભાઈની, આપણા ઘનશ્યામભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નટુભા, સમગ્ર સૌ એમની ટીમ, આપ સૌ ઉપસ્થિત છો એવા તમામ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો. ત્રણ કલાક મોડું છે, જે સમય આપ્યો તેના કરતા ત્રણ કે ચાર કલાક, ત્રણ કલાક જે સમય આપ્યો હતો એના કરતા ત્રણ કલાકે એક વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, બે વાગ્યાનો, એક બે ત્રણ એટલે ત્રણ કલાક ને ત્રણ કલાક મોડું છે. અમદાવાદ સિટી કે પાલનપુર ગામ હોય તો હેડે પર હોય, આપણે એકલા થઈને બેહો તો ભલે, કે આ તો આવે ને ટાઈમની કોઈ ના કિંમત હોય, પણ લાગણી છે, પ્રેમ છે, સ્નેહ છે, તો હજુ એક પણ માણસ, એક પણ આગેવાન વડીલ એ અમારી રાહ જોઈને આ ટાઈમ સુધી બેસી અને લાગણી ક્યાંય એક એક ટકો પણ ઓછી થતી નથી, એ બદલ હું તમને ખૂબ અભિનંદન આપું ને આભાર માનું. આમ તો બળદેવજી ઠાકોર સાહેબ પહેલામાં પહેલી શરૂઆતની મિટિંગ ભાટલી આ દાંતીવાડાથી જ કરી હતી હો, પહેલામાં પહેલી મિટિંગ, અને એ જ આ સૂત્રો આવ્યું હતું બનાસની બેન, ગેની બેન, મને લાગે અશોકભાઈ, રાજુભાઈ, હે આ બધું પછી તો તો ચાલ્યું ને ચાલ્યું, આઈ ગયું ને આઈ ગયું ને આઈ ગયું, એમ કરતા કરતા આખા જિલ્લામાં પ્રશ્નો, જિલ્લામાં છે અત્યારે તો રાજ્યમાં ગમે ત્યાંથી ફોન આવે ને હું અમે એને ફોન કરવું સમાચાર લેવા કે તો ભાઈ શું ચાલે, એ ગેનીબેન ચાલે. એટલે પણ હું ગેનીબેન બોલું તો બીજું કે મારે કોઈ કામ, મારે આગળ ફોન ઉપાય, મારો નંબર બધા જોડે તો હોય નહીં, એટલે સ્વાભાવિક ફોન કર્યો હોય, કોઈ ઓલા માટે એડ કરેલો ના હોય, એટલે સીધો જ જવાબ મળે, અમારે તો આ ગેનીબેન ચાલે. તો પછી હું નામ લઉં તાર કે હા હા બેન, પછી એને જે સમાચાર લેવા હોય હું પણ વાત કરું. ત્યારે એક લાગણી, પ્રેમ, સ્નેહ આખા જિલ્લાએ આપ્યો છે. ત્યારે અહીંયા આપણા બધા જ આગેવાનો, વરિષ્ઠ આગેવાનોનો આભાર માનવો પડે કે ટિકિટ એકલા ઠાકોર સમાજના ભરોસે નહીં, અઢારે આલમ છત્રીસે કોમ આપણા બધા આગેવાનો સિનિયર ટિકિટ માંગતા હતા. અને મને આ રાવજી તો છ મહિનાથી કહેતા હતા, મહિનામાં બે ફોન એમના આવતા હતા, બેન તમારે ચૂંટણી લડવી પડશે, બેન તમારે ચૂંટણી લડવી પડશે, અને તમે લડો તો અમે ભલે અપક્ષમાં રહ્યા પણ કોંગ્રેસમાં આવતા રહીશું. કીધું હેડો હવે જો આવું જ થતું હોય. અનેક વખત આમાં બધા જ આગેવાનો બેઠા, કોઈ એવો ઇનકાર ના કરી કે કે છ મહિનામાં એમની જોડે પાંચ છ વખત વાત ના થઈ હોય. એટલે થોડા ઘણી થોડીક હિંમત આવી, વધારે તો નહીં, પણ ધીમે ધીમે કરતા સમગ્ર મોવડી મંડળ આપણા દિનેશભાઈ, ભરતસિંહ બી બધા જે બધા ટિકિટ માંગતા હતા, કાંતિભાઈ, આ બધા માટે પણ એક તાળી પાડો કે એમણે મન મોટું કર્યું છે. અને એમણે મન મોટું કરીને જ્યારે ભવિષ્યમાં પાછી તમને હાલી દઈશું, આ તો ટેમ્પરરી બેન તો હંમેશા ભાઈને ઉમેરો કરીને આપે. વડીલ કે દિનેશભાઈ નો વારો તાળીઓ પાડો. આ એમ તો એમને નથી સંસદ થવું, નહીં ધારાસભ્ય થવું, નહીં ટિકિટ તો હતી, પણ નિખાલસ બોલે છે. નિખાલસતાથી જયારે બોલતા હોય ત્યારે કુદરત નિખાલસનું વધારે આપણે કાવા દાવા ઓલા બત્રી ફૂટ બત્રી ફૂટના આંતરડામાં જેટલા આંતરડાના આટા હોય ને એટલા આટા હોય એનું કુદરત ના આપણે, પણ નિખાલસ લોકોનું ભગવાન પણ સાંભળે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી, સમગ્ર જિલ્લાનો પ્રવાસ ચાલુ છે. આજે આપણે બધા સંસાધનો સામે ચૂંટણી લડવાની છે. સામે બેંક, ડેરી, સરકાર, પોલીસ, પૈસા, સુખી સંપન્ન સમાજ. ચૂંટણીમાં એમના દસ હજાર લડવૈયા, દસ હજાર, હું ઓછા નહીં કહેતી, કેટલા? દસ હજાર. બેંકનો સ્ટાફ એવડો મોટો ફિલ્ડમાં, એમને બનાસકાંઠા જિલ્લાના બે હજાર બૂથોના એજન્ટ મંગાવવા હોય તો એક કલાકમાં એમને એજન્ટો મળી જાય. કોઈ ડેરી, બેંક, કોઈ ગામ એવું નથી કે જ્યાં એમના માણસો ના હોય. પણ એનાથી ચૂંટણી નથી જીતાતી. જો એનાથી ચૂંટણી સંસાધનોથી જીતાતી હોત તો આ તમે બધા આવ્યા, એ બધા પોતપોતાના ખર્ચે આવ્યા, તો કોઈ તમને ભાડા આપ્યા છે? પોતપોતાના ખર્ચે ઊંચા હાથ કર દો. અહીંયા તો ડેરી વાળાને મીટિંગ કરવાની હોય ને આગલે દાડે બે દાડા પહેલા ડેરીને બેંકને બધાને મેલે કે તમે ભાડા આલો, જે કરવું હોય કરો. ઉમેદવાર થાય એના પહેલા બધા વરિષ્ઠ આગેવાનો થાય, મહેરબાની કરજો, કાલે અમારી આબરૂ ખાતરે મિટિંગમાં આવજો. આ દાંતીવાડા થયું હતું, બધાને ત્યાં ચંડીસરથી અને ગઢથી નિયાથી બધાને લાવતા હતા. વાત સાચી ને? આ દાંતીવાડા મેં જોયું, સાંભળેલું, ભાઈ જોયેલું. એ દિવસે હું પણ ત્યાં હતી વેડંચા નિયા.
સાચી વાત ને? અને મારી વાત સાંભળેલી ખોટી નહીં પછી ડેરી, હા ડેરી અને ડેરીવાળા મંત્રીઓ બધા એમ કે બાપડા આપણા જ માણસો બધા આમ તો, અરે ભાઈ તમારું વોટ ના હાલવા હાલતું, પણ મને ઓલા હેરાન ના કરે એટલે પાંચ જણા મારા ભેગા હેડતું વોટનું હું નહીં કહેતો. એવું કેમ નહીં કહેતા એમ સાહેબ? બધા ડેરી મંત્રી વાળા કરતા દૂધ ડેરી વાળા સેવા વાળા કે તમારું વોટ ના હાલવા હાલતું, પણ મારા ભેગા પંદર જણા હેડો ને મારી ડેરી બંધ કર. આવી નોબતી સંસાર. એટલે મારો કહેવાનો એનો અર્થ એ થયો કે સંસાધનોથી ચૂંટણી જીતાતી હોય તો પછી તો સ્વયં લોકો જ્યારે ઈચ્છે ને ત્યારે એનું પરિણામ આવે. અને સંસાધનોથી ચૂંટણી જીતાતી હોય તો અત્યારે જે ભાજપના અને સામેના જે ઉમેદવાર છે એ તો માત્ર એક વ્યક્તિના ઉમેદવાર છે, પણ ભૂતકાળની અંદર તમને ખબર છે કે એ વ્યક્તિ સામે ચૂંટણી લડવાનો સૌથી વધારે અનુભવ મને પોતાને છે. હવે તો વગર નામ લીધે સાહેબ ખબર પડી જાય કે આ કોને કહે છે. એટલું તો પાકું થયું કે હાનમાં બધા સમજી જાય છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે ખૂબ મોટી સંખ્યામાં હાજર તમે છો, એની હાથે જવાબદારી પણ ઘણી છે. અને જવાબદારી ઘણી કે જ્યાં સુધી આપણું મત એ મતપેટીમાં ના પહોંચે. હમણાં ત્રણ ચાર બાબતોનું હું ધ્યાન દોરું, આ મોવડી મંડળ બધા આગેવાનો છે એટલા માટે તલાટીઓની મિટિંગ બોલાવે, ડેરીવાળાની બોલાવે, આરોગ્યવાળાની બોલાવે. હવે ચૂંટણી પંચ અત્યારે ચૂંટણીનો સમય છે અને અત્યારે ઓલા મિલ્ક ડે કે શું દૂધ ડે, શું મિલ્ક ડે, મિલ્ક ડે ની ઉજવણી અત્યારે કરે. પાછા રાજ્ય આપણા બંધારણીય હોદ્દા એ મિટિંગો લે, ગવર્નર સાહેબ હોય, વિધાનસભાના અધ્યક્ષ હોય. હવે એમને અધ્યક્ષને અને ગવર્નરને દૂધને શું લેવા દેવા? અને પછી બીજા આગળ ભાષણ કરાવે ને રવાના કરીને એમ કે હમણાં બનાસ બેંકના બધા કર્મચારીઓની મિટિંગ બોલાવી કાનુભા મહેતા હોલમાં, અને એમને બધાને એમ કીધું કે તમારે બધાના મોબાઈલ બહાર મેલ દેવાના અને આ પટાવાળાને કોઈને એને ચા પીવા કે અંદર પાણી પાવા નહીં આવવાનું. અને પછી જાણે આ તો ના ઓલી ફાંસીની સજા આપવાની હોય ને જાણે આમ અંગત રીતે કઈ ઓલું કરવાનું હોય, એ પ્રમાણે બધાને કીધું તમારે હજાર હજાર રૂપિયા ફાળો આલવાનો ફરજિયાત, અને ફાળો ના આલ્યો તો તમારી ખેર નથી. હવે આ તમે મને ચૂંદડી ઓઢાડી, એક એક પગાર તમામ કર્મચારીઓનો, બનાસ બેંકના આઠસો કર્મચારી છે એ બધાનો એક એક પગાર. એટલે તમે એમ માનો કે જુલ્મ કરવાની પણ હદ હોય. ઘણા બધા પરિવારો એવા છે કે નોકરીમાં એને મહિનો કાઢવાનો હોય છે, બધા સુખી સંપન્ન નથી, અને એના કરતી પરાણે આપણે પગાર લઈ લેવો એ હું માનું ત્યાં સુધી આ લોકશાહીનું એક હનન થઈ રહ્યું છે. અને હનન થઈ રહ્યું છે ત્યારે જેટલું ના કરે એટલું. હમણાં ઓલા ભાઈ આરોગ્ય મંત્રી આવ્યા અને એમણે એમ કીધું કે તમારે ફિલ્ડમાં જઈ અને કોંગ્રેસને વોટ અપાવવાના છે અને જ્યાં કોંગ્રેસના માસ્તરોને બોલાયા, બોલે ભાઈ આપણે બૂથ ઉપર હોય એને શું કહેવાય, ઓફિસર, ના ના ભાઈ આપણા બીએલએ બીએલએ અને ચૂંટણી અધિકારીઓને એમ કીધું કે કોંગ્રેસના જેટલા બૂથ રહ્યા ને એ બૂથા ઉપર ડિસ્ટર્બ કરવાનું, મશીન નથી હેડતું એમ કહેવાનું અને માણસોને આખો દાડો ખલેલ કર કર કરવાની, એટલે કે કંટાળીને વોટ કરતા કરતા જતા રહે. આ વાત સાચી ખોટી એમ? આ બધાને આ બધા જ જાણે છે. ત્યારે હું અત્યારે અહીં પાંથાવાડાથી એમને બધાને કહેવા માંગુ છું કે આ તાલીમ વર્ગ તમે બે હજાર સત્તરમાં વાવમાં ચલાયા હતા, વોડા હાલે હાર્યા હતા, બીજી વખત ચૂંટણી લડવાની હિંમત નથી કરી અને હવે એનો એજન્ડા લઈને આવ્યા છો. એટલે ત્રણ તાલુકા હતા અને હવે બાર તાલુકા છે, એ સમજીને હેડજો. અને એ સમજીને ચાલતું ત્યારે એ ટાઈમે બધા બધા જ ચૂંટણી લડતા હતા, એટલે હું એકલી હતી દિનેશભાઈ. અને આ વખતે લોકસભાની ચૂંટણી છે, ચૂંટણી હું લડું છું, પણ આ મોવડી મંડળ આખું ખડે પગે છે. તમામ એંગલથી જે ભારતીય જનતા પાર્ટી જે એંગલથી ચૂંટણી લડવા માંગતી હોય ને એ એંગલથી અમે ને અમારી કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ચૂંટણી લડવા માટે તૈયાર છીએ. લોકશાહી ઢબે અમે માનીએ છીએ અને લોકશાહીને માનવા વાળા છીએ, પણ તમારે એવડો જ મોટો ફાંકો હોય તો પછી ટીટ ફોર ટાટ, જેવા સાથે તેવા અને જેવા સાથે તેવા થવાના છે. ત્યારે જાકીરભાઈ ઘણી વખત મને કહે કે બેન આટલું આ બૂથોનું મેનેજમેન્ટ, આ સાધનોની વ્યવસ્થા અને આ બધું કરીને આપણે સારું મતદાન થાય એવું આપણે કરવાનું છે. મતદાનમાં જાકીરભાઈ ઘરના પૈસા ખર્ચીને આવડી મિટિંગો થતી હોય તાર વોટ આપવા તો ખાલી ફ્રીમાં જ જવાનું છે, એમાં કોઈ ખર્ચો થવાનો નથી. ત્યારે આ દાંતીવાડાના પ્રશ્નો હોય, સિંચાઈના પ્રશ્નો હોય, શિક્ષણના હોય, આરોગ્યના હોય, અને ઠાકોર સમાજને પણ મારી વિનંતી છે કે આજે અઢારે આલમ છત્તીસે કોમ આપણી સાથે છે. અને તમને બધાને અભિનંદન એટલા માટે આપું છું કે આ બનાસકાંઠાના ઠાકોર સમાજે એ બીજા સમાજ સાથે ભાઈચારાની ભાવના રાખી છે. તમે કોઈને નડ્યા નથી, તમે બધાને મદદ કરી છે, એટલે આજ અઢારે આલમ છત્તીસે કોમ તમને મદદ કરે છે. અને આવનાર સમયમાં પણ તમને બધાને વિનંતી છે કે આજે જે આપણા માટે કાળી મજૂરી કરે છે, ઘરના પૈસા વાપરે છે, રાત દિવસ ધંધા સામું નથી જોતા, એવા બધા વરિષ્ઠ આગેવાનો બેઠા ને એ કાલે તમારા માટે તમારા સામે અને તમારી પાસે કોઈ મત માંગવા આવે એ અથવા એમના વતી તો કોઈક વેત નમે ને તો હાથ નમવાની જવાબદારી આપણા સૌની છે.
અને આપણા સૌની છે ત્યારે મારે કોઈ હવે વિશેષ ભાષણ કરવાનું રહેતું નથી. તમારા જે કઈ પ્રશ્નો છે એ પ્રશ્નો પૂરેપૂરા સમજી અને જ્યાં પણ શક્ય હશે એટલી ન્યાય લડાઈ લડી અને તમને ન્યાય મળે એવા મારા પ્રયત્નો રહેશે. અહીં સૌથી મોટો પ્રશ્ન દાંતીવાડામાં સિંચાઈનો છે અને સિંચાઈનો પ્રશ્ન એવો કે પાણી બનાસકાંઠાનું, જમીન ખેડૂતોની બનાસકાંઠાની કપાણી, એની અંદર જે તે વખતે ભોગ બનાસકાંઠાના નેતાઓએ બધે આપ્યો આ ડેમ બનાવવા માટે, અને બધું બનાસકાંઠાનું પાણી એ કે ક્યાં જાય તો કે પાટણમાં. હવે એ ટાઈમે પચાસ વર્ષ પહેલાના કરારો, એ ટાઈમે પાણીના તળ ઊંચા હતા એટલે જરૂર નથી. હવે સમય બદલાણો, તળ નીચે ગયા છે, તો બનાસકાંઠા ધાનેરા અને દાંતીવાડાના ખેડૂતોને સિંચાઈના પાણીની જરૂર છે. અને જેટલા ઠરાવ કરાર થયા હોય એ કરારમાં સુધારો, તમારે ગમે એટલા રાજગૃહના કેસ હોય અને ગમે કાયદા ફેર કરવો હોય તો રાતોરાત કરી નાખો છો અને ખેડૂતોને પાણી આલવા માટે તમે કરારોમાં ફેરફાર ના કરો એ શક્ય નથી. અને જ્યારે આ માગ સાથે જ્યારે તમે બધા અવારનવાર મને રજૂઆત કરો છો ત્યારે એમાં ન્યાય મળે એવા મારા પોતાના પ્રયત્નો રહેશે. પંદરમી તારીખે ફોર્મ ભરવાનું છે, તમે બધા ફોર્મ ભરાવા આવશો ને? ચા હાથ બધા બધા ઊંચા નથી થયા. કેટલા ફોર્મ ભરાવા આવશે? ચંપા કાકા નહીં આવો ફોર્મ ભરાવા? હજી બધા એક ના ઊંચા હાથ કરો તો ખબર પડે. હવે રેડી લ્યો. હે આજે માં ઘડો યાદ કરાયો રામજી કે ઘડો ભર્યો તો મામેરું ભરશે વળું. તો પંદરમી તારીખે તમે બધા કડા ધડે ફોર્મ ભરાવા માટે આવજો અને બધા ફેટો બાંધીને આવજો. જે સમાજનો ફેટો હોય ને એવો ફેટો બાંધીને આવવાનું. અને મીડિયા વાળા નોંધ લે કે ભાઈ અઢારે આલમ છતી છે. સાહેબ તમે બધા ફેટો બાંધીને આવશો ને? રાજી તમે ફેટો બાંધશો? આ બધા એમ કે છે કે તમે એમને કહી દો બધા ફેટો બાંધીને આવે ને અમે બધા ફેટો બાંધીને આવશું. પ્રસંગ રૂડો હોય ત્યારે રૂડામાં રૂડું સારું લાગે અને ફેટો બાંધવો હોય તો આનંદનો, મંગલનો, આમ ખુશીનો પ્રસંગ કહેવાય ને. એટલે ખુશીનો પ્રસંગ હોય ત્યારે કડે ધડે તમે બધા ફોર્મ ભરાવા આવજો અને સાતમી તારીખે વોટ છે એ પંજાને વોટ આપીને વિજય બનાવજો. આજે આ રબારી સમાજે અઢારે આલમે સાથે રહીને આપણે ધાનેરા તાલુકાનું ચાડી ચાડી ગામેથી ચૂંદડી ઓઢાડી હતી. એ દરેક જ્યાં જ્યાં સભાઓ રાખી ત્યાં રબારી સમાજે ચૂંદડી ઓઢાડી અને મારું સન્માન કર્યું છે. ઠાકરસિંહભાઈની બેન તો કે અમારી એ બધાની બેન, આ ચૂંદડીની લાજ એ તમે બધા રાખજો. સાતમી તારીખે મતદાન કરજો અને પછી પાંચ વર્ષ સુધી એક બેન તરીકે, દીકરી તરીકે વડીલો માટે, ભાઈઓ માટે, બહેનો માટે શું કરવાનું થાય, મારી શું જવાબદારી હોય એ પૂરેપૂરી જવાબદારી નિભાવી અને યથાશક્તિ તમારા બધાની સેવા કરીશ. જેટલું થાય એટલું કામ કરીશ, પણ ક્યાંય કોઈને ત્યાં ઝઘડા ન થાય, સમાજ સમાજ ભેગો મળે, ભાઈઓ ભાઈઓ ભેગા મળે અને ભાઈચારાનું વાતાવરણ રહે એ એ પ્રયાસ મારા પ્રયત્નો કાયમી રહેશે.